વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિરોધ પક્ષના કાઉન્સિલરોને સસ્પેન્ડ કરવાના નિર્ણયને લઈને રાજકીય ગરમાવો વધ્યો છે. આ મુદ્દે આજે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખે પત્રકાર પરિષદ યોજી સત્તાધારી પક્ષ ભાજપ અને કોર્પોરેશનના વહીવટીતંત્ર સામે તીખા આક્ષેપો કર્યા છે. શહેર પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું છે કે સસ્પેન્ડ કરાયેલા કાઉન્સિલરોએ તાજેતરમાં સભામાં શહેરના વિકાસ કાર્યોમાં થતા ભ્રષ્ટાચાર, અનિયમિતતા અને સામાન્ય નાગરિકોને પડી રહેલી હાલાકી જેવા મહત્વના મુદ્દાઓ ઉઠાવ્યા હતા. તેમના કહ્યા મુજબ આ મુદ્દા ઉઠાવાતા શાસક પક્ષ ગભરાઈ ગયો અને રાજકીય દ્વેષ રાખીને તેમને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. તેમણે વધુમાં આક્ષેપ કર્યો કે લોકશાહી વ્યવસ્થામાં વિરોધ પક્ષનો અવાજ દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, જે અત્યંત દયનીય છે, નિંદનીય છે. કોંગ્રેસ દ્વારા આ નિર્ણયનો લોકશાહી રીતે વિરોધ કરવામાં આવશે અને જરૂર પડે તો આગળના તબક્કે આંદોલન પણ હાથ ધરવામાં આવશે તેવી ચેતવણી પણ શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ આપી હતી.
ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના શાસનમાં અમને આ લોકો પ્રત્યે આવી જ આશા હતી કે આ લોકો વિરોધ પક્ષનો અવાજ દબાઈને સાત કાઉન્સિલરોને જે સસ્પેન્ડ કરીને પાંચ મિનિટમાં બજેટ મંજૂર કર્યું સાત હજાર છસો નવ કરોડનું, એ આ પ્રજા વિરોધી અને લોકશાહી વિરોધી કૃત્ય છે, જેને સખત શબ્દોમાં વખોડીએ છે. આ લોકોના ત્રીસ વર્ષના ભ્રષ્ટાચારને કોંગ્રેસ પાર્ટી જ્યારે આંદોલન કરી કરીને અમે પ્રજામાં ઉજાગર કર્યા છે, એ પછી સ્મશાનના નામે હોય, રોડ રસ્તાના નામે હોય, ડ્રેનેજ પાણીના નામે હોય, વિશ્વામિત્રી નદીના નામે હોય, લાકડાને માટીની ચોરીના નામે હોય કે પછી જે ફાયર બ્રિગેડના સંસાધનોના નામે ભ્રષ્ટાચાર કર્યો, આ તમામ મુદ્દે ભાજપને સામે આંદોલન કરીને મેં પ્રજામાં ઉજાગર કર્યો છે. અને પ્રજામાં જ્યારે વડોદરામાં ભાજપ વિરોધી વાતાવરણ બની ગયું છે અને એમના પણ સર્વેમાં એવું આવે છે કે ખુરશી ખતરામાં છે, ત્યારે આ લોકો આજે વિપક્ષનો અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો છે, એને સખત વખોડીએ છીએ અને એ બાબતે અમે આંદોલન કરીશું.
સવાલ, Gujarat ના બજેટની પણ વાત કરીએ તો Gujarat નું બજેટ પણ ગઈકાલે મંજૂર થયું છે. વડોદરાને ક્યાંય જે મળવું જોઈએ એ મળ્યું નથી.
દુઃખની વાત એ છે કે દેશના પ્રધાનમંત્રીને આ વડોદરાની જનતાએ ખોબે ખોબરીને વોટ આપ્યા હતા. એ સમયથી એરપોર્ટને મહારાજા સયાજીરાવ ગાયકવાડનું નામ આપીશું, સ્માર્ટ સિટી બનાવીશું, શાંઘાઈ બનાવીશું. શાંઘાઈ, અરે વડોદરાને શાંઘાઈ તો ના બનાવ્યું, પણ વડોદરાની હાલત સાંધાવાળી કરી નાખી. લખોટી ગબડે એવા રોડ આપીશું એવું કીધેલું, માણસો લખોટીની જેમ ઉછળે એવા રોડ બનાવ્યા છે. અને માત્ર ભ્રષ્ટાચાર સિવાય કશું કર્યું નથી. મીટિંગ, ઇટિંગ અને ચીટિંગ. એટલે આ લોકોએ, તમે Gujarat ની વાત કરો છો, હું તમને દેશની વાત કરું કે પાર્લામેન્ટમાં પણ વિરોધ પક્ષને બોલવા નહીં દેવાના, પ્રજા વિરોધી કૃત્ય કરવાનું. Gujarat માં પણ જે બજેટ આ લોકોએ મંજૂર કર્યું, વડોદરામાં તમે જુઓ, એક સમય વચન આપેલું કે એમ્સ લાવીશું, એમ્સ વડોદરાને ના મળ્યું.
વિશ્વામિત્રી નદીનું શુદ્ધિકરણથી માંડીને વિશ્વામિત્રી નદીનું વિકાસથી માંડીને રિવરફ્રન્ટ બનાવીશું. આ બધી મોટો મોટી મોટી વાતો, મુંગેરી લાલ કે હસીન સપને, સપના તો મોટા મોટા બતાયા, ત્રીસ વર્ષમાં એકે સપના પૂરા ના થયા. સપના કોના પૂરા થયા? તો ભાજપના નેતાઓના. શું? તો જેના સ્કૂટર સાયકલના ઠેકાણા હતા, આજે કરોડોના બંગલા, કરોડોની પ્રોપર્ટી, કોના પૈસા દિવાળી ભાઈ? તમારી પાસે કશું નહોતું. તમે મેં તમને અગાઉ કીધું, તપાસ કરો કે કોર્પોરેટર નતા બન્યા પહેલા શું પ્રોપર્ટી હતી, આજે શું પ્રોપર્ટી છે? આ લક્ઝરિયસ કાર કોના પૈસે? ત્યારે પ્રજાના પૈસે આ લોકો જે તાકતદીના કરી રહ્યા છે, પ્રજા વિરોધી આ બીજેપીના જે નેતાઓ કોર્પોરેશન બેઠા છે એમની વિરુદ્ધમાં કોંગ્રેસ પાર્ટી ભૂતકાળમાં આંદોલન કરે છે અને આ દિવસમાં આંદોલન કરીને અમે એમને ઉજાગર કરીશું.
આવનારા દિવસમાં
આઠ ટર્મથી ચૂંટાઈને આવું છું એટલે પ્રજાએ તો સસ્પેન્ડ નથી કર્યા. સત્તા આવી છે અને સત્તાની સાથે સાથે અહંકાર અને અભિમાન આવી ગયું છે. એમને એવું લાગ્યું છે કે આ કોર્પોરેશન, વિધાનસભા અને સંસદ એ દસ્તાવેજ કરીને એમને લઈ લખી લીધું છે એવું લાગી રહ્યું છે. પણ કહે છે ને કે હંમેશા હંમેશા વખત કરવટ બદલે છે. આવાળો વખત એમના માટે સારું નથી અને બદલ બદલાશે ત્યારે એક એક વાતનો હિસાબ લઈશું. ભ્રષ્ટાચાર કરીને ભ્રષ્ટાચાર કરીને બિલ્ડિંગ બનાવીએ છીએ તો તોડાઈ નાખીશું, છોડીએ નહીં. પણ પ્રજાના પૈસા છે. આ કોર્પોરેશનમાં બી લખે છે તેરા તુજકો અર્પણ, અને દરેક બાકડા પર નામ લખાવે છે. એટલે શું અર્પણ કર્યું ભાઈ તમે? આ બધું લૂંટ લૂંટફાટ મચેલી છે. જો દોઢસો રૂપિયાની સિસોટી જો બત્રીસો રૂપિયામાં સપ્લાય થતી હોય, જો એક ચાકુ દોઢસો રૂપિયાનું બત્રીસો રૂપિયામાં સપ્લાય થતું હોય, એક એક ટેન્ડર, એક એક ટેન્ડર કહું છું, એક એક ટેન્ડર કાં તો એની મુદ્દત વધારવામાં આવે છે, કાં એના પૈસા વધારવામાં આવે છે. કાયદાની પરેહટ, કાયદાની વિરુદ્ધ આ કામો થઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટરો એમના મળતિયા છે, એમના જ લોકો કોન્ટ્રાક્ટ છે, એટલે એના પૈસા બી વધારી દે છે અને સમય બી વધારી દે છે. એટલે લૂંટફાટ ચાલી રહી છે. એ લૂંટફાટની અંદર અમે અમારી જેટલી શક્તિ છે આ વડોદરા શહેરના નગરજનોના હિતમાં અમે બોલીએ છીએ, લડીએ છીએ. અમને દબાવવાની ગમે તેટલી કોશિશ કરીએ પણ અમે પથારી ઉચકવાવાળા માણસ નથી. અમે લડીશું, છોડીએ નહીં.
સમગ્ર વડોદરા શહેરને ખાડો.